સ્ટાફ નર્સની ભરતી પરીક્ષાને લઈને એક પછી એક વિવાદ સામે આવી રહ્યા છે. કોચિંગ સંસ્થાના વનરાજસિંહ ચૌહાણના સ્ક્રીનશોટ વાયરલ થયા છે. આ ચેટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે પ્રશ્નો આપણે તૈયાર કર્યા હતા તે જ આવ્યા. વનરાજસિંહ ચૌહાણે સ્ક્રીનશોટ મામલે સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે મેં માત્ર સલાહકાર તરીકે વિડીયો બનાવ્યો હતો, મારા જવાબને ખોટી રીતે મૂકવામાં આવ્યો છે.
ગત રોજ મારો એક સ્ક્રીનશોટ વાયરલ થયો છે. એ વાયરલ મુદ્દે જે સ્પષ્ટતા કરવા માટે હું આ એક વિડીયો બનાવી રહ્યો છું. ખરેખરમાં જે સ્ક્રીનશોટ વાયરલ થયો છે એ કોઈ પણ પ્રકારના તથ્ય વગરનો વાયરલ થયો છે અને ખોટી રીતે બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ખરેખરમાં એ જે સ્ક્રીનશોટ છે, પેપર 1 પૂરું થયા પછી ઘણા બધા ઉમેદવારનો કોલ આવ્યા હતા કે સાહેબ, તમે જે અમને ગાઈડ કર્યા હતા, જે સલાહ આપી હતી, જે માર્ગદર્શન આપ્યું હતું, એ પ્રમાણે જ આખું પેપર પૂછાયું હતું. અને એની અંદર જે કહેવાય છે કે ભાઈ પ્રશ્નો નર્સિંગનો જે લિમિટેડ ટોપિક છે એ ટોપિકમાંથી પૂછાયા હતા અને એની આપણે વાત કરી હતી કે ભાઈ આ ટાઈપના તમને પ્રશ્નો પૂછાઈ શકે છે અને એવા પ્રશ્નો પૂછાયા હતા, જેથી કરીને વિદ્યાર્થીઓને એવું લાગ્યું કે ભાઈ પેપર આપણે જ પૂછાયું છે. અને એટલા માટે એક ખુશીમાં કહેવાય છે કે ભાઈ કોઈને મેં ગાઈડ કર્યા હતા અને ગુજરાતની અંદર કહેવાય છે કે નર્સિંગની અંદર એટલા ગાઈડલાઈન કરવા માટેના ઉમેદવારોને ગાઈડ કરવું કઈ રીતે કરવું એના માટે ઓછા વ્યક્તિ હોય છે, તો એક મારી નૈતિક ફરજ સમજાઈને મેં એવું કીધું કે લાવો બધાને એક સલાહ આપીએ.